હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતીમાં સામાજિક વિજ્ઞાનનો બીજા રાઉન્ડનો એનાલિસિસ જોવાના છીએ. આજે આપણો બીજો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે, બરાબર? તો એમાં કેટલી જગ્યા ભરાણી અને હવે કેટલી જગ્યાઓ બાકી રહી છે એનો એનાલિસિસ આપણે જોવાના છીએ. તો મિત્રો, કુલ જોઈએ તો સામાજિક વિજ્ઞાનમાં બીજા રાઉન્ડમાં 2500 સુધીના મેરિટ ક્રમવાળા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, એટલે કે 999 ઉમેદવારને બોલાવવામાં આવેલા હતા, બરાબર? એમાં મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ ઓપન કેટેગરીમાં પહેલા રાઉન્ડની જગ્યા આપણે 248 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં એની ટોટલે ટોટલ એટલે કે 248 જગ્યા સંપૂર્ણપણે ઓપન કેટેગરીની ભરાઈ ગઈ, એટલે કે બીજા રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યા 0 છે, બરાબર? એટલે કે સંપૂર્ણપણે ઓપન કેટેગરીની સીટ ભરાઈ ગઈ છે. મિત્રો, વાત કરીએ તો એસસી કેટેગરીની પ્રથમ રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યા 42 હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં કુલ ભરાયેલી જગ્યા 36 છે અને એસસી કેટેગરીની બીજા રાઉન્ડ બાદ 6 જેટલી સીટો ખાલી રહી છે. પણ મિત્રો, તે યાદ રાખજો કે તે 6 એ 6 સીટો પીએચ કેટેગરીના ઉમેદવારની છે, બરાબર? પીએચ ઉમેદવારના મિત્રોની છે. તો મિત્રો, આમ જોવા જાય તો એસસી કેટેગરીની પણ સીટો સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયેલી ગણાશે, બરાબર? પીએચ મિત્રો સિવાયની. હવે મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની કુલ 513 જેટલી જગ્યાઓ પ્રથમ રાઉન્ડ બાદ ખાલી હતી. એમાં બીજા રાઉન્ડમાં માત્ર ને માત્ર એસટી કેટેગરીની 17 જેટલી જગ્યાઓ જ ભરાણી છે, બરાબર? તો બીજા રાઉન્ડ બાદ 496 જેટલી જગ્યાઓ ખાલી રહી છે, બરાબર? એટલે મિત્રો ઘણી બધી હજી જગ્યાઓ એસટી કેટેગરીમાં ખાલી રહી છે, બરાબર? મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીની, ઓબીસી કેટેગરીમાં પ્રથમ રાઉન્ડમાં 266 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં ભરાયેલી કુલ જગ્યાઓની વાત કરીએ તો 242 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે, બરાબર? એટલે મોસ્ટ ઓફ બધી જ જગ્યાઓ ભરાઈ ગઈ છે અને 24 જેટલી જગ્યાઓ હવે બીજા રાઉન્ડ બાદ ખાલી રહી છે. મિત્રો આમાં પણ હજી પીએચની જગ્યાઓ થોડી એવી હશે, બરાબર? તો ઓબીસીની તમે વાત કરો તો લગભગ 15ની આસપાસ, બરાબર, એટલી સીટો બાકી હશે જે પીએચ સિવાયની હશે તે, બરાબર? પીએચ સિવાયની 15 જેટલી સીટો લગભગ ખાલી હશે. મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પ્રથમ રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યા 123 હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં 121 જગ્યા ખાલી, 121 જગ્યા ભરાઈ ગઈ છે. હવે માત્ર ને માત્ર બે જ ખાલી રહી છે અને એ મિત્રો પીએચ કેટેગરીના ઉમેદવારો મિત્રોની છે. એટલે આમ જોવા જાય તો ઈડબ્લ્યુએસ કેટેગરીની પણ સંપૂર્ણપણે બધી જ સીટો ભરાઈ ગઈ છે, બરાબર? આમ કુલ જોવા જાય તો પ્રથમ રાઉન્ડ બાદ 1192 જેટલી જગ્યા ખાલી હતી, એમાં બીજા રાઉન્ડમાં 664 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને 528 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. એમાં મોસ્ટ ઓફ વધારેમાં વધારે એસટી કેટેગરીને 496 જેટલી જગ્યાઓ છે. બાકી એસસીમાં 6 જગ્યા છે અને ઈડબ્લ્યુએસમાં 2 જગ્યા છે, એ બંને પીએચ ઉમેદવાર મિત્રોની જગ્યા છે. અને ઓબીસીમાં લગભગ 15થી 17 જેટલી જે સામાન્ય છે અને બાકીની બધી જ પીએચ ઉમેદવાર મિત્રોની હશે. હવે મિત્રો વાત કરીએ તો કે કે જિલ્લામાં કઈ કઈ કેટેગરીની સીટો બાકી છે એ તમને જણાવી દઉં અહીંયા આપણા આ વિડીયોમાં. તો મિત્રો એસસીમાં 6 જગ્યા ખાલી છે, બધી જ પીએચની છે. એમાં પોરબંદરમાં 1 છે, જામનગરમાં 2 છે, વલસાડમાં 1 અને સુરેન્દ્રનગરમાં 2 જગ્યા ખાલી છે. બરાબર? એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં 14 છે, બરાબર, વડોદરામાં 61, આણંદમાં 37, પંચમહાલમાં 158, દાહોદમાં 60, પાટણમાં 2, ભાવનગરમાં 4, બરાબર, ભાવનગરમાં 4, અમરેલીમાં 1 અને ભરૂચમાં 81 જેટલી જગ્યાઓ ખાલી છે. એ સાથે સાથે બનાસકાંઠામાં 5 છે, દ્વારકામાં 2 છે, મહીસાગરમાં 58 છે, મોરબીમાં 1 છે, વડોદરા નગરપાલિકાની વાત કરીએ વડોદરા નગરમાં 1 છે, નડિયાદમાં પણ 1 છે, ભરૂચમાં 7 છે, અંકલેશ્વરમાં 3 છે. બરાબર? આમ મળીને કુલ મળીને જગ્યાઓ એસટી કેટેગરીની 496 જેટલી જગ્યાઓ ખાલી છે. મિત્રો વાત કરીએ તો હવે ઓબીસીની, ઓબીસીમાં કુલ 24 જેટલી સીટો ખાલી છે. એમાં સુરતમાં 1 છે, દાહોદમાં 11 છે, નર્મદામાં 3 છે, ડાંગમાં 5 છે અને છોટાઉદેપુરમાં 4 જેટલી જગ્યાઓ ખાલી છે. બરાબર? આમ મળીને કુલ 24 જેટલી જગ્યાઓ ઓબીસી કેટેગરીની ખાલી છે. હવે મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પીએચની 2 જગ્યાઓ ખાલી હતી, એમાં ખેડામાં 1 જગ્યા ખાલી છે અને ગાંધીનગરમાં 1 જગ્યા ખાલી છે, એ પણ કેની છે? તો કે નગરની છે. બરાબર? તો મિત્રો આ હતું આપણો સામાજિક વિજ્ઞાન વિષયનો બીજા રાઉન્ડનો એનાલિસિસ. બરાબર? તમે જોઈ શકો છો. જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.